નમસ્કાર દર્શક મિત્રો, @ગુજરાતમાં આપનું સ્વાગત છે. ગુજરાત વિધાનસભા 2022ના ચૂંટણીના પરિણામને હજુ તો વર્ષ પૂરું જ થયું છે, ત્યાં તો દિલ્હી અને પંજાબ બાદ ગુજરાતમાં રાજકીય જમીન શોધી રહેલી આમ આદમી પાર્ટીને લોકસભાની ચૂંટણી પહેલા અગાઉ જ ફટકો પડી ગયો છે. કારણ કે ખબરો એવી સામે આવી છે કે ગુજરાત આમ આદમી પાર્ટીના પાંચ પાંડવોમાંથી એક એ તો આપને હમ આપકે હૈ કોણ કહી દીધું છે. આમ આદમી પાર્ટીના વિસાવદરથી ધારાસભ્ય ભૂપત ભાયાણીએ ધારાસભ્ય પદેથી રાજીનામું ધરી દીધું છે અને આની સાથે તેઓ ભાજપમાં જોડાશે તેવી પણ ચર્ચા શરૂ થઈ ગઈ છે. પરંતુ વાત એટલેથી જ નથી અટકતી, કારણ કે હવે એવી પણ અટકળો છે કે ગુજરાત આમ આદમી પાર્ટીની સાવરણીમાંથી હવે એક એક કરીને છૂટા પડી જશે લોકો. જો કે મીડિયા રિપોર્ટ અનુસાર એવી પણ જાણકારી મળી રહી છે કે 2022માં ચૂંટણી જીત્યા એના બાદમાં આમ આદમી પાર્ટીના એક ધારાસભ્યએ એવો દાવો કર્યો હતો કે અમે પાંચ પાંડવો છીએ જે ગુજરાતની જનતા માટે વિધાનસભામાં લડશે. પરંતુ આ ભૂપત ભાયાણીની જે ઘટના બની છે એમાંથી આમ આદમી પાર્ટીના પાંચ પાંડવોમાંથી તો એક અલગ થઈ ગયો છે. હવે બીજા ચાર શું કરશે? શું લોકસભા પહેલા ગુજરાત આમ આદમી પાર્ટી તૂટી રહી છે? તેવા અનેક પ્રશ્નો સર્જાયા છે. કારણ કે ખબરો એવી સામે આવી છે કે ભૂપત ભાયાણીના રાજીનામા બાદ ગુજરાત આમ આદમી પાર્ટીના ચાર ધારાસભ્યો રહ્યા છે. જે આમ આદમી પાર્ટીના ચાર ધારાસભ્યો રહ્યા છે તેમાં બોટાદના ધારાસભ્ય ઉમેશભાઈ મકવાણા, ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા, ગારિયાધારના ધારાસભ્ય સુધીરભાઈ વાઘાણી અને જામજોધપુરથી ધારાસભ્ય આહિર હેમંત ખવાજીનો સમાવેશ થાય છે. એમાં પણ વળી ધારાસભ્ય ચૈતર વસાવા હાલ તો એક વનકર્મીને માર મારવાનો અને ધમકી આપવાનો કેસ ચાલી રહ્યો છે તેમાં હલવાઈ ગયા છે. જો કે એના બાદમાં પણ આમ આદમી પાર્ટીએ ચૈતર વસાવાને લોકસભાની ચૂંટણી લડાવવાનો નિર્ણય કર્યો છે. તો સૂત્રોના જણાવ્યા અનુસાર આગામી દિવસોમાં વધુ એક આમ આદમી પાર્ટીના ધારાસભ્ય રાજીનામું આપે તેવી શક્યતા છે. ભૂપત ભાયાણીના રાજીનામા બાદ રાજ્યમાં હવે આમ આદમી પાર્ટીના ચાર ધારાસભ્યો રહ્યા છે. નવા વર્ષની શરૂઆતમાં સૌરાષ્ટ્રના આમ આદમી પાર્ટીના વધુ એક ધારાસભ્ય રાજીનામું આપે તે પણ નક્કી માનવામાં આવી રહ્યું છે. ખબરો એવી પણ સામે આવી છે કે સૌરાષ્ટ્રમાં વિપક્ષી ધારાસભ્ય ભાજપના સંપર્કમાં હોવાનો પણ સૂત્રો દાવો કરી રહ્યા છે. સાથે જ એવી અટકળો ચાલી રહી છે કે ગારિયાધારથી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય સુધીર વાઘાણી પણ ગમે ત્યારે રાજીનામું આપી શકે છે. લોકસભાની ચૂંટણી સુધી આમ આદમી પાર્ટી પાસે ચાર ધારાસભ્યો રહેશે કે કેમ તે મોટો સવાલ થઈ રહ્યો છે. જો કે સુધીર વાઘાણીએ પોતાના રાજીનામાની અટકળોને ફગાવી નાખી હતી, પરંતુ હવે જોવાનું એ રહેશે કે ભૂપત ભાયાણી ભાજપમાં એકલા જોડાય છે કે પછી તેમની સાથે બીજું પણ કોઈ હોઈ શકે છે. બીજને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.